કોંગ્રેસના નેતાઓ સારા છે, બધાને મારી વિનંતી છે કે આવી જાઓ આમ આદમી પાર્ટીમાં અને કોંગ્રેસને ખરેખર તાળું મારી દેવું જોઈએ. RAHULGANDHI આવે રેસના ઘોડા, લંગડા ઘોડા, રેસના ઘોડા, એને કે સત્યાવીસ સુધી કોઈ ઘોડો અહીંયા ઉતરવા ના દે. આ જીતથી અમે બહુ ઉમંગમાં નથી આવવાના. અમારી લડાઈ સંઘર્ષની ગુજરાતની જનતા માટે છે, એ ચાલુ છે અને જ્યાં સુધી બે હજાર સત્યાવીસ સુધી સરકાર નહીં બને ત્યાં સુધી ચાલુ જ રહેવાની છે. અમે લડીશું તમારા માટે, તમારા માટે સંઘર્ષ કરીશું, તમારા મુદ્દાઓ માટે ગોળી ખાવી પડશે તો ગોળી ખાશું, પણ તમે સાથ આપશો ત્યારે.
ગુજરાત વિધાનસભામાં આજથી રાજકારણના એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે. વિસાવદરથી ચૂંટાયેલા GOPALITALIYA હવે ગૃહમાં સરકારને પડકા પડકારો ફેંકશે અને યુવાનો અને તેમ ગુજરાત વતી અનેક ધારદાર રજૂઆત કરશે. અનેકવાર અનેક મોરચે લડી ચૂકેલા GOPALITALIYA જ્યારથી લડાયક અને જુસ્સાભેર લોકોની વચ્ચે જઈ અને જે સરકાર સામે આંદોલનો કરતા હતા અને સરકારના વિવિધ મોરચે તેમને હંફાવતા હતા, હવે એ જ યુવાન ધારાસભ્ય ગુજરાત વિધાનસભામાં ગુજરાત સરકારને હંફાવશે. આપણી સાથે ઈસુદાનભાઈ ગઢવી છે, પ્રદેશ પ્રમુખ. એમને જ પૂછીશું કે કેવી રીતે હવે GOPALITALIYA ગુજરાતમાં ગુજરાત વતી લોકોના પ્રશ્નોને વાચા આપશે વિધાનસભામાં. ઈસુદાનભાઈ, શું કહેશો? અભિનંદન પહેલાં તો, અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ એવો અધ્યાય શરૂ કર્યો છે કે જે વિસાવદરના વટની સાથે ગુજરાતમાં હવે ડંકો વગાડશે.
બિલકુલ, આ વિસાવદરના જનતાની જીત છે, વિસાવદરના સ્વાભિમાનની જીત છે. ભાજપે જે અહંકારી, તાનાશાહી, ખરીદ ફરોખ્તની નીતિ હતી એની હાર છે. આ આમ આદમી પાર્ટીના તમામ સૈનિકોની જીત છે અને અમારા લડવૈયા ફાઇટર ગોપાલભાઈ ઇટાલિયાની જીત છે. આ જીતથી બે હજાર સત્યાવીસનો પાયો નખાયો છે. ગુજરાતમાં મેસેજ વયો ગયો છે કે ભાજપના અહંકારને, ભાજપની તાનાશાહીને, ભાજપની ખરીદ ફરોખ્ત નીતિને કોઈ રોકી શકે એમ હોય તો એ માત્ર આમ આદમીનો સૈનિક જ રોકી શકે છે, આમ આદમી પાર્ટી જ રોકી શકે છે, કામની રાજનીતિ જ રોકી શકે છે. મુદ્દાઓ ભટકાવવાની કોશિશ કરી હતી, પણ દરેક તબક્કે આમ આદમી પાર્ટીએ મજબૂતાઈથી લડત આપી ભાજપની સામે અને કરી સાબિત કરી બતાવ્યું કે ભાજપને આમ આદમી ધારે તો હરાવી શકે એમ છે.
ગોપાલભાઈ માટે કહેવાય છે કે એ જ્યારે નક્કી કરે છે ત્યારે એને વળગીને જ રહે છે અને આ વખતે પણ એવું જ બન્યું. ઘણા બધા પ્રયાસો થયા હતા ગોપાલભાઈને પાડવા માટેના, ગોપાલભાઈને ખરીદવા માટેના, પરંતુ ના ખરીદાયા કે ના વેચાયા, પરંતુ અડી ખંભાળા.
બિલકુલ, ગોપાલ ઇટાલિયાને અમે બધા છે એ સંઘર્ષ માટે, પ્રજા માટે લડવા માટે આવ્યા છીએ. એમણે જો ભ્રષ્ટાચાર કરવો તો બબે નોકરીઓ હતી, છોડીને આવ્યા છે. એટલે લડાઈ તો અમારી ચાલુ જ છે. જીત હાર તો એ એક અમને ઉત્સાહ આપે છે. આ જીતથી અમે બહુ ઉમંગમાં નથી આવવાના. અમારી લડાઈ સંઘર્ષની ગુજરાતની જનતા માટે છે, એ ચાલુ છે અને જ્યાં સુધી બે હજાર સત્યાવીસ સુધી સરકાર નહીં બને ત્યાં સુધી ચાલુ જ રહેવાની છે.
હવે આપણે એમ માની લઈએ કે ગુજરાતમાં એક નવી રણનીતિની શરૂઆત થઈ છે કે જે રણનીતિ કદાચ વિસાવદર માટે કોઈએ ધારી નથી, એ આપે કરી બતાવી.
જુઓ, એ અમે તો બધા રાજનીતિમાં નવયુવાનો છીએ, પણ એટલું ચોક્કસ છે કે ભાજપ જે રણનીતિઓ અપનાવી હતી એને અમે બહુ બારીકાઈથી અભ્યાસ કર્યો આ વખતે, અને અમે નક્કી કર્યું છેલ્લા બે ત્રણ દિવસમાં શું કરે છે. બધા લોકોને કહીએ ને તો કે બે ત્રણ દિવસમાં કરે છે, બે ત્રણ દિવસમાં. મેં કાંઈ વાંધો નહીં, તો એનું બે ત્રણ દિવસની આપણે હવા કાઢી નાખી. એટલે હવે જે કરવાનું થાય છે એ અમને ખબર છે, એની રણનીતિની ખબર છે, અને અમારી રણનીતિ બહુ ક્લિયર છે કે પ્રજાના મુદ્દા અને પ્રજા આધારિત કામની રાજનીતિ ઉપર આગળ વધવું, અને એ જ કામ આવી. અને એટલા માટે તમે જુઓ કે પહેલાં તો બાવીસમાં તો આટલો બધો માહોલ હોય છે, છ હજારની લીડ હતી, અત્યારે સત્તર હજાર ઉપર લીડ છે, અઢાર હજારની લીડ છે. એટલે મજબૂતાઈથી હવે આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા માટે લડશે.
ખાસ કરીને આગામી કોર્પોરેશનની ચૂંટણી આવે છે, અમદાવાદમાં આમ આદમી પાર્ટી કેટલી સીટો પર ચૂંટણી લડશે?
આમ આદમી પાર્ટી તમામે તમામ, માત્ર અમદાવાદ નહીં, નવ હજાર ને પાંચસો સીટો ઉપર ચૂંટણી લડશે.
અમદાવાદ સહિત ગુજરાતભરમાં લોકો ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, ક્યાંક એવો પક્ષ આપણને મળે કે જે ગુજરાત વતી ફરી એક નવનિર્માણની શરૂઆત કરે.
બિલકુલ, એ જ આમ આદમી પાર્ટી છે. આમ આદમી, જો આ જનતા લડવા નીકળી છે, વિસાવદરની જનતા પોતે લડતી હતી. હું તો ગામડે ગામડે જતો હતો, જનતા પોતે બહાર નીકળતી હતી. બીજું કે અમે જ્યારે ગુજરાતની જનતાને વચન આપીએ છીએ કે ન ખરીદાશું, ન સેટિંગમાં પડીશું, ન ખરીદ ફરોખ્તમાં આવીશું, અમે માત્ર ને માત્ર તમારા માટે લડશું, બસ તમે સાથ આપો. આખી ગુજરાતની જનતાને મારી હાથ જોડીને વિનંતી છે કે જેમ વિસાવદરની જનતાએ સાથ આપ્યો, અમે લડ્યું. અમારી પાસે કશું જ નથી, સત્તા નથી, સંપત્તિ નથી, નાણાં નથી, કશું જ નથી. અમે લડીશું તમારા માટે, તમારા માટે સંઘર્ષ કરીશું, તમારા મુદ્દાઓ માટે ગોળી ખાવી પડશે તો ગોળી ખાશું, પણ તમે સાથ આપશો ત્યારે ત્યારે આપણે બધા જીતી શકીશું. આજે વિસાવદરની જનતાએ સાથ આપ્યો છે. કાલે હું બધાને વિનંતી કરું છું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર છવ્વીસમાં મજબૂતાઈથી સાથ આપે અને છેલ્લે બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવે. અમે નક્કી કરીશું કે ભાઈ વિકાસ કોને કહેવાય, અમે કહેશું પ્રજાને કે ડેવલપમેન્ટ કોને કહેવાય, ખેડૂતો માટે, વંચિતો માટે, શોષિતો માટે, માલધારીઓ માટે, શ્રમિકો માટે, બેરોજગાર યુવાનો માટે શું થઈ શકે સારું, સરકાર બનાવડાવી દો, અમે કઈ બતાવીશું. ન હોય તમને પણ ઉતારી નાખશો પાંચ વર્ષમાં. એટલે મારી ગુજરાતની જનતાને વિનંતી છે કે જેમ વિસાવદરની જનતાએ સાથ આપ્યો તમે બધા આપો.
સાંભળો છો ને અવાજ આવે?
ઈસુદાનભાઈ, શું કહેશો, ગુજરાત સરકારના અઢાર જેટલા મંત્રીઓ, નવ નવ સંસદ સભ્યો, ચાર ચાર કેન્દ્રીય મંત્રીઓ, ખુદ મુખ્યમંત્રી બે વાર જઈ આવ્યા અને ખાસ કરીને પ્રદેશ પ્રમુખ પાટીલ પણ આપણે કદાચ બે વાર જઈ આવ્યા, તેમ છતાં પણ આ પાર્ટીએ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો.
એ આમ આદમી પાર્ટીના યોદ્ધાઓની જીત છે. આમ આદમી પાર્ટીનો યોદ્ધા ક્યારે ખરીદાતો નથી, ક્યારે વેચાતો નથી. એમણે એ પણ કોશિશ કરી હતી. અમારા કેટલાક બે ત્રણને બિચારાને ફોડી પણ લીધા, પાંચ પાંચ દસ દસ લાખ, મને ખબર નથી, કારણ કે એમની પાસે રૂપિયા છે વિડીયો બનાવવાના. પણ તમે જુઓ કે પ્રજા છે ને એ એક જ મુદ્દા ઉપર રહી, પ્રજાનો સાથ રહ્યો. એટલે ભાજપની જો પ્રજા સાથે હોય ને તો ભાજપની તમામ રણનીતિ ઊંધી પડે. અને વિસાવદરની જનતાએ સાબિત કર્યું. એટલે કાફલા ઉતાર્યા હતા, એકસો સાઠ ધારાસભ્યો ગલીએ ગલીએ ફરતા હતા, સાંસદ સભ્યો ફરતા હતા, કેન્દ્રીય મંત્રીઓ ફરતા હતા, મુખ્યમંત્રી ફરતા હતા, આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને રોડ શો કરતા હતા. એમ બધાની હવા નીકળી ગઈ. હવા એટલા માટે નીકળી કે આમ આદમી પાર્ટીનો એક એક યોદ્ધા એક એક બૂથ ઉપર મજબૂતાઈથી ઊભો હતો, એક એક કાર્યકર્તા ત્યાં મજબૂતાઈથી ઊભો હતો અને પ્રજાને એટલી ગેરંટી અપાતો હતો, અમે લડીશું, તમે ઊભા રહો. અને પ્રજા ઊભી રહી.
આમ તો છેલ્લા ત્રણ દિવસમાં સત્તાધારી પાર્ટી સામ, દામ, દંડ, ભેદ અને સાથે સાથે ખુલ્લી દારૂની કોથળીઓ અને રૂપિયાની કોથળીઓ ખુલ્લી મૂકતા હોય છે. આ વખતે પણ એવું થયું, તેમ છતાં પણ તમારો વિજય થયો.
અમે એક રણનીતિમાં થોડો ચેન્જ કર્યો હતો કે આ ત્રણ દિવસમાં આ ખેલ શું કરે છે, તો કે રૂપિયા આવે છે. ઓકે, રૂપિયા નીકળશે તો ક્યાંકથી? આકાશમાંથી તો નહીં આવે. એટલે અમે ચેક કર્યું કે રૂપિયા ક્યાંથી આવે છે અને ક્યાં જવાના છે. એ રેડ પડી, તમે જોયું, એમાં બે પાર્ટીઓ સામે આવી. કોંગ્રેસના મિલી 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 મુરાદ આવી કે આ જીતી ન જાય, એટલે શું કોંગ્રેસ સાફ થઈ જશે. એટલા માટે અમે રૂપિયા લાખ બે લાખ રોકડા હજી સુધી એફઆઈઆર ના આ લોકોએ કરી નથી, તંત્ર તેનો છે. પછી અમને આ બધું દારૂની ગાડીઓ આવી છે. મેં પ્રેસ કોન્ફરન્સ કરી કે અમે ચાલીસ ટીમ બનાવી, ચાલીસે ચાલીસ ટીમ ગ્રાઉન્ડ ઉપર ઉતરી. મેં કીધું ક્યાંય પણ નીકળે ગાડી એનો પીછો કરો અને દારૂમાં મેં કીધું પકડાવો. દારૂ અમે એમ ભરેલો હતું, આપે જોયું હશે ભાજપના નેતાના સંબંધીઓની વાડીઓમાં, અહીંયા અમે રેડ પડાવડાવી, પોલીસને ભેગો રાખીને રેડ પડાવડાવી. છતાં એ લોકોએ અમારા ઉપર પોલીસ કેસ કરવાની કોશિશ કરી. મેં કરો, કોઈ વાંધો નથી, કેસથી ડરીએ એમાં થોડા છીએ. એ પણ એની રણનીતિ આપણે ખોડી પાડી દીધી. એટલે આમ આદમી પાર્ટીના ભલે અમે નવા નવા છીએ, પણ આ લોકોને કહીએ છીએ કે ધ્યાન રાખજો, તમારા છક્કા છોડાવવા માટે આવ્યા છીએ.
ઈસુદાનભાઈ, લાગે છે કે હવે કદાચ કોંગ્રેસને તાળા મારવા તાળા મારવાનો સમય આવ્યો છે?
કોંગ્રેસના નેતાઓ સારા છે, બધાને મારી વિનંતી છે કે આવી જાઓ આમ આદમી પાર્ટીમાં અને કોંગ્રેસને ખરેખર તાળું મારી દેવું જોઈએ. RAHULGANDHI આવે રેસના ઘોડા, લંગડા ઘોડા, રેસના ઘોડા, એને કે સત્યાવીસ સુધી કોઈ ઘોડો અહીંયા ઉતરવા ના દે ખાલી, બરાબર? બાકી અમે સંભાળી દઈએ. હું ગેરંટી આપું છું રાહુલ ગાંધીજીને કે સત્યાવીસ સુધી તમે ખાલી એક એક તમે ત્રીસ વર્ષ લડ્યા છો ને, નથી જીતી શક્યા ને, આમાં તમે ખાલી આમ આદમી લડવાનું બંધ કરો ને, ગુજરાતમાં સત્તા બનાવડાવીને અમે લાવીશું, ગુજરાતની જનતાની સત્તા લાવીશું. એટલે આ લંગડા ઘોડા, રેસના ઘોડાને બધાને હવે ઘરે મૂકી દો. અને સારા જે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે એ ત્રીસ વર્ષથી ભાજપને હરાવવા માંગે છે, અને મારી અપીલ છે કે છોડો કોંગ્રેસ, આમ ઉપર બધા સેટિંગ ગયા છે, તમે કહેશો ને ઉમેદવાર કોઈ બીજો મૂકશે, એના કરતાં આવો આમ આદમી પાર્ટીમાં લડો અને ભાજપને હરાવડાવીએ અને આમ આદમીની, નાગરિકની, મધ્યમ વર્ગની, ખેડૂતોની સરકાર બનાવીએ.
આ હતા ઈસુદાનભાઈ કે જેઓ જણાવે છે કે નીતિ અને નિયત જો સાફ હોય અને લોકોની સાથે અને લોકોના પ્રશ્નોને વાચા આપી અને ધારદાર રજૂઆત કરી લોકોની પડખે જો રહેવાવાળા વ્યક્તિ હોય તો એ જરૂર જીતી શકે છે, અને એવું કરી બતાવ્યું છે વિસાવદરમાં. આશા રાખીએ કે વિસાવદરથી શરૂ થયેલી આપની સફર ગુજરાતના ગાંધીનગર સુધી એકસો એકાવન સુધી પહોંચે. હર્ષદ પટેલ, પંચાયત ન્યૂઝ, અમદાવાદ.